નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું મારી યુટ્યુબ ચેનલ ગોવિંદ દાફડા લો ઓફિસમાં. હું છું એડવોકેટ ગોવિંદ દાફડા અને દર સોમવારે કરું છું આપનાથી કાયદાની વાત, ફાયદાની વાત. આપ સૌનો ખૂબ ખૂબ આભાર કે આપ સૌએ મારું ચેનલ સબસ્ક્રાઇબ કર્યું અને જો હજુ જેને જોઈ રહ્યા છો એને ના કર્યું હોય તો પ્લીઝ એને સબસ્ક્રાઇબ કરજો અને નોટિફિકેશન ઓલના બટનને ઓન રાખજો. મિત્રો, દર સોમવારે આપણે જે રીતે કંઈક ને કંઈક નવો વિષય લઈ આવીને કાયદાની વાત, ફાયદાની વાત કરીએ છીએ, એ રીતે હું આજે પણ ફરીથી આપની પાસે ઉપસ્થિત છું લઈને એક નવો વિષય, નવો કાયદો, જે કાયદો હવેથી અમલમાં આવવાથી મકાન માલિક અને ભાડુઆતો વચ્ચે કયા કયા નિયમો નક્કી થશે, શું ભાડાઓ નક્કી થશે, કેટલી મર્યાદામાં ભાડાઓ નક્કી થશે, મકાન ખાલી કરાવતા પહેલા શું નોટિસ પ્રોસેસ કરવી પડશે, મકાન ખાલી કરાવ્યું કરતો ન હોય ભાડુઆત તો કોર્ટમાં જઈ શકાશે કે નહીં, જે નવો કાયદો આવ્યો છે એ ખરેખર લોકો માટે ફાયદાકારક છે કે નહીં, જો છે તો કેટલા પ્રમાણમાં, કોની માટે ફાયદાકારક છે, મકાનમાલિક માટે કે ભાડુઆત માટે, અને ભાડુઆત માટે વધારે ફાયદાકારક હોય કે મકાનમાલિક માટે ફાયદાકારક હોય, તો જેમાંથી જેને પણ નુકસાન થઈ રહ્યું હોય એ વ્યક્તિ કઈ ફોરમનો સહારો લઈ શકશે. દીવાની કોર્ટોને એક બાજુ રાખી અને જે નવા સત્તા મંડળોની રચના થવા જઈ રહી છે, જેની અંદર હવે ભાડુઆત સંબંધી મેટરો ચાલશે અથવા ભાડુઆતના મકાન માલિક અને ભાડુઆતની તકરારોના નિવારણો થશે, શું છે એની પ્રોસેસ, શું છે એક મકાન માલિકના પોતાના મકાન ઉપરના અધિકારો જે એને કોઈને ભાડે આપેલું છે, કેટલો સમય આપવો જોઈએ કોઈ મકાનમાં માલિકે પ્રવેશવા માટે અને કયા સમયથી કયા સમય દરમિયાન સુધી એ પ્રવેશી શકશે, એ બાબતની પણ ચર્ચા કરશું. ચર્ચા કરશું વિગતે વિગતે અને પૂરેપૂરા આધારો પુરાવાઓ સાથે ચર્ચા કરશું જે Model Tenancy Act આવ્યો એ વિશે. Model Tenancy Act શું છે એ બાબતે જોઈએ તો વિવાદોના ઉકેલ માટે મોડલ ટેનન્સી એક્ટમાં રેન્ટ ઓથોરિટી, રેન્ટ કોર્ટ અને રેન્ટ ટ્રિબ્યુનલ રચનાની જોગવાઈ કરવામાં આવી છે. અર્થાત કે હવે કોઈ મકાન માલિકને જો ભાડુઆત સાથેની તકરાર છે તો આવી તકરાર માટે એને કોઈ કોર્ટમાં જવાની જરૂર નથી, પરંતુ એ આ માટે જે તે સત્તાતંત્ર જેની નિયમો હવે ઘડાશે, જેની રચનાઓ હવે થશે, એ બાબતે એ સત્તાતંત્ર ઓથોરિટી પાસે જઈ અને પોતાનો વિવાદ લાવી શકશે. Model Tenancy Act દેશના રેન્ટલ હાઉસિંગ ક્ષેત્રમાં ક્રાંતિ લાવશે આવું કહેવું છે. દરેક વ્યક્તિનું એક સ્વપ્ન હોય અને એ સ્વપ્નને સાકાર કરવા માટે વિવિધ પ્રકારના રસ્તાઓ અપનાવતો હોય. રેન્ટ ઓથોરિટી સમક્ષ રેન્ટ એગ્રીમેન્ટની નોંધણી ફરજિયાત કરાવવામાં આવશે. મકાન માલિક અને ભાડુઆતોના વિવાદના ઉકેલમાં સિવિલ કોર્ટ માથું નહીં મારે, એટલે કે હવેથી તમારે મકાન માલિક અને ભાડુઆતનો જો કોઈ વિવાદ છે તો એ વિવાદ માટે તમારે દીવાની અથવા સિવિલ કોર્ટમાં જવાની જરૂર નહીં પડે અને એ એન્ટરટેન પણ નહીં કરે એને.
જે મકાનમાલિક અને ભાડુઆતને લઈને વિગતોવાળી વિવાદ કે તકરાર ઉપસ્થિત થશે, તો એવી તકરારોમાં સિવિલ કોર્ટ બહુ સ્પષ્ટ શબ્દોમાં કહેશે કે આ તકરાર ચલાવવાના અધિકારો જે તે ઓથોરિટી પાસે છે એની સમક્ષ જાઓ, જે તે ફોરમમાં જાઓ. કેન્દ્ર સરકાર દ્વારા મંજૂર કરાયેલા Model Tenancy Act ભારતમાં રેન્ટલ રિયલ એસ્ટેટ માર્કેટમાં મોટી ક્રાંતિ લઈને આવે તેવી સંભાવના છે. જેટલા બી મકાનો ખાલી છે અને જે મકાનો ભાડે નથી અપાયા એવા મકાનો ભાડે આપવામાં આવશે, તો આનાથી એક આ જે ક્ષેત્ર છે આખે આખું કે જે રિયલ એસ્ટેટ છે એની અંદર એક મોટી ક્રાંતિ આવશે એવી સંભાવનાઓ સરકાર દ્વારા વ્યક્ત કરવામાં આવી રહી છે. વર્ષ 2019-20નું કેન્દ્રીય બજેટ રજૂ કરતી વખતે નાણામંત્રી નિર્મલ સીતારમણે રેન્ટલ હાઉસિંગને પ્રોત્સાહન માટે સરકાર પ્રતિબદ્ધ હોવાની ઘોષણા કર્યા પછી 10 જુલાઈ 2019ના રોજ આવાસ અને શહેરી બાબતોના મંત્રાલયે કાયદાના મામલે સૂચનો આમંત્રિત કર્યા હતા અને હાલના રેન્ટ કંટ્રોલ કાયદા રેન્ટલ હાઉસિંગ સેક્ટરના વિકાસને અવરોધી રહ્યા હોવાથી સરકારે નીતિમાં પારદર્શિતા લાવવા અને મકાનમાલિક તથા ભાડુઆતની જવાબદારીઓ નક્કી કરવા આ કાયદો તૈયાર કર્યો હતો. જોકે ભારતીય બંધારણ અંતર્ગત જમીનના મામલા રાજ્ય અને કેન્દ્રશાસિત પ્રદેશો હસ્તક હોવાથી સરકારની પોલિસી તેમને બાધ્ય નથી. અર્થાત જે કેન્દ્ર સરકારે આ કાયદો ઘડ્યો છે, જે રેન્ટ એક્ટનો નવો કાયદો અમલમાં આવી રહ્યો છે, એ કાયદા બાબતે રાજ્યો ફરીથી પુનઃ એના માટેના નવા નિયમો ઘડી શકશે કે નવેસરથી એમાં જે કાંઈ સુધારા વધારા, જે કાંઈ અમેન્ડમેન્ટ કરવા હોય જાતે પોતાની રીતે પોતાના રાજ્ય પૂરતા કરી શકશે. કુલ 8 પ્રકારના આ અમેન્ડમેન્ટથી અસરો દર્શાવશે અને જે અસરો થવાની સંભાવનાઓ છે, જે 8 પ્રકારની અસરો થશે એ બાબતે વિસ્તૃત જોઈએ તો સૌથી પહેલી રેન્ટ ઓથોરિટી. હાલમાં રેન્ટ એગ્રીમેન્ટ સબ રજિસ્ટ્રાર કચેરી ખાતે નોંધવામાં આવે છે. હવે પારદર્શિતા લાવવા, જવાબદારી નક્કી કરવા અને રેન્ટલ હાઉસિંગ સેગમેન્ટને વધુ સ્પષ્ટ બનાવવા રેન્ટ ઓથોરિટીની રચના કરવાનો પ્રસ્તાવ મુકાયો છે. શરતો ઉપર સહમત થયા પછી મકાનમાલિક અને ભાડુઆતે લેખિત રેન્ટ એગ્રીમેન્ટ તૈયાર કરવું પડશે. બંનેએ રેન્ટ ઓથોરિટી પાસે પહોંચી રજીસ્ટ્રેશન કરાવવાનું રહેશે. રેન્ટ ઓથોરિટી દ્વારા તૈયાર કરાયેલી વેબસાઇટ પર રજીસ્ટર્ડ થયેલા એગ્રીમેન્ટની તમામ વિગતો પ્રસિદ્ધ કરાશે. એટલે જે આપણે ડોક્યુમેન્ટ આપણે 300 રૂપિયાના સામાન્ય સ્ટેમ્પ પેપર લઈ અને ભાડા કરાર કરતા અને એ ભાડા કરારને નોટરી અથવા સબ રજિસ્ટ્રાર સમક્ષ નોંધણી કરાવતા હતા, એ પ્રથા ઉપર પૂર્ણ વિરામ આવશે. એક નવી ઓથોરિટી આવશે. એવું હતું ઘણા વર્ષો પહેલા કે લગ્ન રજીસ્ટ્રેશન એ સબ રજિસ્ટ્રાર પાસે થતા, જે દસ્તાવેજની નોંધણીનું કાર્ય કરતા, સાથોસાથ મેરેજ પણ નોંધણી કરતા. સમય જતા આ લગ્ન રજીસ્ટ્રેશનની જે સત્તાઓ છે એ જે તે તલાટી, જે તે વન વિભાગના વનરક્ષક અને જે તે નગરપાલિકા હસ્તક સુપ્રત કરવામાં આવે.
તો આવા જે અધિકારીઓ છે, સત્તાતંત્રો છે, એ સત્તાતંત્રોને વધારાના જે અધિકારો મળ્યા એ લગ્નની નોંધણી કરવાના મળ્યા. આવી જ રીતે સ્પેશિયલ ભાડા કરાર માટેની નોંધણીના અધિકારો પણ એક ખાસ તંત્રને ખાસ રીતે આપવામાં આવશે. અર્થાત સબ રજિસ્ટ્રારમાં નોંધણી અધિનિયમ હેઠળના નોંધાતા દસ્તાવેજો, એમાં ભાડા કરારનો સમાવેશ ભવિષ્યમાં નહીં રહે એવી શક્યતાઓ છે. કારણ કે જો તમારો ઓથોરિટી સમક્ષ નોંધાયેલો ભાડા કરાર હશે તો જ એ કરાર મુજબની દાદ તમે ઓથોરિટી પાસે મેળવવા જઈ શકશો. એટલે ફરજિયાત કરવામાં આવ્યું છે. સેકન્ડ છે કે વિવાદોનો ઝડપી નિકાલ ઉદ્દેશ્ય લાવવાનો છે. આ કાયદો લાવવાનો ઉદ્દેશ્ય એક એવો પણ છે કે ઝડપી નિકાલ આવે. તો ઝડપી નિકાલ શું છે કે જો કોઈ વિવાદ થાય તો મકાન માલિક અને ભાડુઆતોના સમાધાન માટે રેન્ટ ઓથોરિટીનો સંપર્ક કરવાનો રહેશે. જો રેન્ટ ઓથોરિટીના નિર્ણયથી કોઈ પણ એક પક્ષને સંતોષ ન થાય તો તે રેન્ટ કોર્ટ અથવા તો રેન્ટ ટ્રિબ્યુનલના આદેશને 30 દિવસમાં પડકાર આપી શકશે. મકાનમાલિક અને ભાડુઆત વચ્ચેના વિવાદોની અરજીઓ પર રેન્ટ કોર્ટ જ નિર્ણય કરશે, તેમાં વિવિધ કોર્ટની કોઈ ભૂમિકા નહીં રહે. હાલમાં ભાડાને લગતા તમામ વિવાદોની સુનાવણી સિવિલ કોર્ટમાં કરાય છે. અત્યારે કોર્ટોમાં મોટા ભાગના સિવિલ દાવાઓ, મોટા ભાગના એમાંથી એક ખાસું એવું પ્રમાણ ભાડુઆત અને મકાન માલિકના વિવાદોનું છે. એટલે કોર્ટો છે, સિવિલ કોર્ટો છે, એની પાસેથી કામનું ભારણ પણ થોડું ઘટશે અને આવા જે સિવિલ નેચરના દાવાઓમાં જે ભાડા સંબંધિત દાવાઓ આવતા હતા એનું પ્રમાણ ઘટશે. સિક્યોરિટી ડિપોઝિટ અને ભાડામાં બદલાવ. મકાનમાલિક 2 મહિનાના ભાડાથી વધુ સિક્યોરિટી ડિપોઝિટ માંગી શકશે નહીં. તેને આ ડિપોઝિટ મકાન ખાલી કરે ભાડુઆતને પરત ચૂકવવાની રહેશે. જો ચોક્કસ સમય માટે રેન્ટ એગ્રીમેન્ટ કરાયો હોય તો તે સમયગાળામાં મકાનમાલિક ભાડામાં વધારો કરી શકશે નહીં. ભાડામાં વધારો કરતા પહેલા મકાન માલિકે ભાડુઆતને 3 મહિના પહેલા નોટિસ આપવાની રહેશે. જો મકાનમાલિક મરામત સિવાય મકાનમાં કાંઈ સુધારા વધારા પાછળ ખર્ચ કરવા ઈચ્છે તો તે ભાડામાં વધારો કરી શકે છે. અત્યાર સુધી એવું હતું કે જે ભાડામાં આપેલી મિલકત હોય એને ભાડામાં એની એ મિલકત ઘણા વર્ષોથી ચાલી આવતી અને હજી પણ ચાલે છે, આવી ઘણી મિલકતો ચાલે છે. તો આવી જે મિલકતો છે એ મિલકતોમાં ભાડામાં વધારો કરવો ક્યારે કરવો, કાંઈ મકાનમાં સુધારો કરવો ક્યારે કરવો, જો મકાનમાલિક સુધારો કરે તો ભાડામાં પણ ઉમેરો કરી શકે. મકાન ખાલી કરાવવા માટે 3 મહિના જેટલો સમય, 90 દિવસ જેટલો સમય ભાડુઆતને આપે. આ બધી જોગવાઈઓ આ એક્ટ દ્વારા આવી રહી છે.
ચોથા મુદ્દા ઉપર જે આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ એ છે ભાડે અપાયેલી પ્રેમાઇસીસમાં મકાન માલિકનો પ્રવેશ. મિત્રો, સૌથી પહેલા આપણે એ જાણીએ કે પોતાના માલિકીનું મકાન હોવા છતાં પણ જો એ મકાન ભાડે આપ્યું છે કોઈને, તો મકાનમાલિક એ ભાડુઆતની રજા વગર એ મકાનમાં પ્રવેશી ના શકે. તો જો મકાનમાલિક ભાડે આપેલી પ્રિમાઇસીસમાં પ્રવેશ કરવા ઈચ્છતા હોય તો ભાડુઆતને 24 કલાક પહેલા નોટિસ પાઠવવાની રહેશે. આ માટે તે કોઈ પણ ઇલેક્ટ્રોનિક માધ્યમનો ઉપયોગ કરી શકે છે. મકાનમાલિક સવારના 7થી રાતના 8 સુધી જ પ્રેમાઇસીસની મુલાકાત લઈ શકશે. એટલે તમારા મકાનમાં તમારે જવું હોય તો સવારના 7થી સાંજના 8ની વચ્ચે તમે જઈ શકશો, જો એ મકાન તમે કોઈને ભાડે આપ્યું છે. પાંચમો જે મુદ્દો છે એ છે ભાડે આપેલા મકાનનું મેન્ટેનન્સ. કોઈ પણ પ્રકારની ખરખરાજાત જે કંઈ મેન્ટેનન્સ આવતું હોય, સુધારો વધારો, રિપેરિંગ આવતું હોય, તો એ બાબતે ભાડાના મકાનના મેન્ટેનન્સની જવાબદારી મકાનમાલિક અને ભાડુઆત એમ બંનેની રહેશે. મકાનને નુકસાન થાય તો તેનો ખર્ચ કોણ ઉઠાવશે તેવો ઉલ્લેખ રેન્ટ એગ્રીમેન્ટમાં કરવાનો રહેશે. જો જવાબદારી મકાન માલિકની હોય અને તે જરૂરી કાર્યવાહી ન કરે તો ભાડુઆત ખર્ચ કરેલી રકમ પેટે માસિક ભાડામાં કાપ મૂકી શકશે. તેવી જ રીતે જો ભાડુઆતની જવાબદારી હોય અને તે ઇનકાર કરે તો મકાનમાલિક સિક્યોરિટી ડિપોઝિટમાંથી તે રકમ કાપી શકે છે. જો રકમ સિક્યોરિટી ડિપોઝિટ કરતા વધુ હોય તો ભાડુઆતે વધારાની રકમ ચૂકવવાની રહેશે. આમ જો કોઈ રિપેરિંગ પાછળ ખર્ચ કરે છે, માલિકનું મકાન છે, ભાડુઆત હું છું, તો મારે જો એમાં કાંઈ રિપેરિંગ કરવું હોય, ખર્ચ કરવો હોય, તો એ ખર્ચ મને મજરે પણ મળશે. પેટા ભાડુઆતની પણ આમાં સ્પષ્ટતા કરવામાં આવી છે કે ભાડુઆત ભાડે રાખેલ મકાન કે તેની હિસ્સો મકાન માલિકની પરવાનગી વિના પેટા ભાડુઆતને આપી શકે નહીં. જો મકાનમાલિક પરવાનગી આપે તો ભાડુઆત પોતે ચૂકવે છે તેના કરતા વધુ રકમ ભાડા પેટે વસૂલી શકશે નહીં. નહીંતર ઓછા ભાડે લીધેલી મિલકતને વધુ ભાડામાં બીજાને આપવાની જે પ્રથા છે એ વર્ષોથી ચાલી આવી છે. કોઈ પાસેથી વર્ષોથી પડેલું મકાન હોય તો એ મકાન ઓછા ભાડામાં લીધું હોય પછી પેટા ભાડે મોટી રકમમાં ભાડે આપીને બીજી સાઈડ ઇન્કમ કરતા હોય છે. સાતમો જે મુદ્દો છે રેન્ટ પીરિયડ કરતા વધુ રોકાણ. જો ભાડુઆત ભાડાનો સમયગાળો પૂરો થયા છતાં મકાનમાં રહે તો મકાનમાલિક તેની પાસેથી 2 મહિના સુધી બમણું ભાડું વસૂલી શકે છે અને જો તેનાથી વધુ સમય ભાડુઆત મકાન ખાલી ના કરે તો મકાનમાલિક 4 ગણું ભાડું વસૂલી શકે છે. આઠમો જે મુદ્દો એ છે કે મકાન ખાલી કરાવવું સૌથી મકાનમાલિક માટેનો પેચીદો પ્રશ્ન કે એક વખત ભાડે આપેલી મિલકતને ખાલી કેમ કરાવવી. તો એ બાબતની સ્પષ્ટતા છે કે જો ભાડુઆત સતત 2 મહિના સુધી ભાડું ના ચૂકવે તો મકાનમાલિક રેન્ટ કોર્ટના દરવાજા ખખડાવી શકશે.
કોર્ટમાં મામલો પહોંચ્યા પછીના એક મહિનામાં ભાડુઆત બાકીનું ભાડું ચૂકવી દે તો તે મકાનમાં રહી શકે છે. જો મકાન રહેવા લાયક ન હોય તો ભાડુઆત 15 દિવસનો નોટિસ પીરિયડ આપીને મકાન છોડી જવાનો અધિકાર ધરાવે છે. આથી ક્યારે ખાલી કરવું, ક્યારે ખાલી કરાવવું અથવા ક્યારે ભાડુઆતે એમને મૂકીને ચાલ્યા જવું એ બાબતની ચર્ચા. રેન્ટલ હાઉસિંગમાં તમામ પ્રોપર્ટીને ઇન્સ્ટિટ્યુશન વર્કનો અધિકાર મળશે. અર્થાત મોડલ ટેનન્સી એક્ટની મદદથી રેન્ટલ હાઉસિંગની કામગીરી તથા તે ક્ષેત્રમાં આવતી તમામ પ્રોપર્ટીને ઇન્સ્ટિટ્યુશન વર્કનો અધિકાર મળી જશે. અર્થાત આવી પ્રોપર્ટી હવે કાયદાના દાયરામાં હશે, તેની ખરીદી, વેચાણ અથવા ભાડાનો પૂર્ણ કાયદો હશે. તેનાથી પ્રોપર્ટીને ભાડે ચડાવવામાં સરળતા રહેશે, ફ્રોડ અથવા હેરેસમેન્ટથી બચવાના સંપૂર્ણ અધિકાર રહેશે. સપનાની વાત કરતા હતા આપણે કે કોઈકનું સપનું હોય છે અને એ સપનું પૂરું કરવા માટે ગમે તે માર્ગ લે છે. ગમે તે માર્ગ એટલે આ પણ કાયદો છે કે 2022 સુધીમાં તમામને રહેઠાણ આપવાનું પીએમ મોદીનું સ્વપ્ન સાકાર થશે. કેન્દ્રીય મંત્રી હરદીપસિંહ પુરી એવું કહે છે કે કેન્દ્રીય આવાસ અને શહેરી બાબતોના મંત્રી હરદીપસિંહ પુરીએ જણાવ્યું હતું કે મોડેલ ટેનન્સી એક્ટના કારણે વર્ષ 2022 સુધીમાં તમામને રહેઠાણ આપવાનું પીએમ મોદીનું સ્વપ્ન સાકાર થશે. વર્ષ 2011ની વસ્તી ગણતરી અનુસાર દેશમાં 1 કરોડથી વધુ મકાન ખાલી પડ્યા છે. આ કાયદાની મંજૂરી બાદ આ મકાનો ભાડા પર ચડાવી શકાશે. આ 1 કરોડથી વધુ મકાન દરેકના માથે છત પૂરી પાડવાનું કામ કરશે. એટલે એ મકાનો દ્વારા છત પૂરી પડાશે જે મકાન કોઈની ખાનગી માલિકીના છે. તો આજે આ ચર્ચા કરીએ આપણે રેન્ટ એક્ટની. રેન્ટ એક્ટ વિશે વધુ થોડું જાણીએ તો પીએમ મોદીના નેતૃત્વમાં મોડલ ટેનન્સી એક્ટને કેન્દ્રીય કેબિનેટની લીલી ઝંડી મળી ગઈ છે. રાજ્યો તેના આધારે નવા કાયદાઓ ઘડી શકશે અથવા સુધારા કરી શકશે. ભાડુઆત અને મકાન માલિકને સમાન અધિકાર આપતા કાયદાની કેન્દ્રએ મંજૂરી આપી છે. મકાનોની અછત નિવારવા ભાડાના મકાનમાં બિઝનેસનો વિધિવત માર્કેટ બનાવવામાં મદદ મળશે. ખાલી પડેલા મકાનોને ભાડે ચડાવવાનો માર્ગ મોકળો થશે અને વિવાદોના ઉકેલ માટે સત્તા મંડળો રચાશે. મોડલ ટેનન્સી શું છે? મોડલ ટેનન્સી એટલે દેશમાં ભાડાના મકાનોનું ધમધમતું બજાર ઊભું કરી શકાશે. મોટા પ્રમાણમાં રહેણાંકના મકાનો ઉપલબ્ધ કરાવી શકાશે. રેન્ટલ હાઉસિંગનું સંસ્થાકરણ થઈ શકશે અને સાથે વિધિવત બજાર તરફનો માર્ગ મોકળો બનશે. માલિકોને ભાડુઆતોના હિતોની સુરક્ષા અને ભાડાના મકાનોના ભાડા નિયંત્રિત કરવા યોગ્ય સત્તામંડળો બનાવી શકાશે. પ્રસ્તાવિત સત્તામંડળ વિવાદોના ઝડપી નિકાલ માટેની વ્યવસ્થા પૂરી પાડશે. નવા કાયદાની સિક્યુરિટી ડિપોઝિટની રકમ પર મર્યાદા લાદી શકાશે. રહેણાંક માટે 2 મહિનાનું ભાડું તથા કોમર્શિયલ યુઝ માટે 6 મહિનાનું ભાડું મહત્તમ સિક્યોરિટી ડિપોઝિટ તરીકે રાખી શકાશે. અને જો ભાડુઆત નિર્ધારિત સમયમાં મકાન ખાલી કરવામાં નિષ્ફળ જશે તો માલિક 2 મહિના માટે બમણું અને ત્યારબાદ 4 ગણું ભાડું વસૂલી શકશે.
સાથોસાથ મકાન ખાલી કરવાની નોટિસ આપ્યાના 24 કલાક પછી માલિક ભાડાના મકાનમાં પ્રવેશી શકશે. મકાન કે પ્રોપર્ટી છે એક બજારનો હિસ્સો બનશે એવી સંભાવનાઓ દર્શાવવામાં આવી રહી છે. નવો કાયદો અમલમાં આવ્યા બાદ મકાન કે પ્રોપર્ટી બજારનો હિસ્સો બની જશે. નવો કાયદો આ પ્રોપર્ટીઓને ભાડે ચડાવવાનો અધિકાર આપશે. પ્રોપર્ટી પણ સુરક્ષિત રહે અને મકાન માલિકના અધિકારોનું પણ રક્ષણ થાય તે પ્રકારની સુવિધા મળશે. હવે રેન્ટલ હાઉસિંગમાં લોકોની વ્યક્તિગત અથવા કંપનીઓની ભાગીદારીમાં વધારો થશે. નવા કાયદાથી રેન્ટલ બિઝનેસમાં વેગ મળશે. ખાલી પડેલા મકાનો મુખ્ય પ્રવાહમાં ભળશે. તો મિત્રો, આ હતી જે Model Tenancy Act છે, નવો ભાડુઆત અથવા રેન્ટલનો કરારનો કાયદો જે આવી રહ્યો છે એની ચર્ચા. ભાડા કરારની ક્યારે જરૂરિયાત ઊભી થાય, ભાડા કરાર શું છે એ સંપૂર્ણ સમજવા માટે તમે મને સંપૂર્ણ વિગતો જાણવા માટે વોટ્સએપ કરી શકો છો. મારી નજર સામેનું એક હું ઉદાહરણ આપું તો એવું છે કે ભાડા કરારમાં જે મકાન માલિક હોય એનું મકાન જો પડી જાય તો ધ્વંસ થયેલા મકાનનું માલિકે પાછું હતું એવું ને એવું બાંધકામ કરી આપી અને એમના ભાડુઆતને આપવાનું રહે. 26મી જાન્યુઆરી 2001ના વિનાશક ભૂકંપ આવ્યો કચ્છમાં, અને કચ્છમાં હું અંજાર ખાતે જ્યાં રહું છું ત્યાં અનેક મકાનો ધરાશાયી થયા, ધ્વંસ થયા. 1800થી ઉપરના વ્યક્તિઓ જ્યારે અવસાન પામ્યા ગવર્મેન્ટ રેકર્ડ ઉપર, અનઓફિશિયલીનો આંકડો ખૂબ મોટો છે, પણ જે લોકો અવસાન પામ્યા એની કોઈ ચર્ચા નથી. મકાન માલિક અને ભાડુઆતની ચર્ચા કરીએ તો શહેરમાં 40% જેટલા મકાનો જે ભાડુઆતો પાસે હતા, જેના મકાન માલિકો કચ્છની બહાર રહેતા હતા. થયું એવું કે ભૂકંપમાં મકાન નાશ પામતા એવા ભાડુઆતોને મકાન બનાવી આપવા માટેના એ 5% બી માલિકો રાજી ન થયા કે અમે તને પુનઃ મકાન બનાવી આપી. ભાડાના મકાનમાં વર્ષોથી રહેલા નોંધારા થયેલા પરિવારો આમ તેમ ભટકતા ભાડાના મકાનમાં બીજી જગ્યાએ રહેતા થયા. સમયાંતરે મકાન સરકાર દ્વારા જે સહાય ચૂકવવામાં આવી મકાન માલિકના ખાતાઓમાં જમા થઈ. મકાન માલિકોએ એ મકાન બી ન બનાવ્યા, એ સહાય પણ લીધી અને વાત એવી આવી છેવટે કે એ 2001માં 26મી જાન્યુઆરીમાં જે ભૂકંપ આવ્યો એના જે ભાડુઆતો હતા એને પ્લોટ આપવાની વાત વહીવટી તંત્ર છેલ્લા 20 વર્ષથી કરતું આવ્યું છે. હજુ સુધી એવા ભાડુઆતોને પ્લોટ પણ વહીવટી તંત્રએ આપ્યો નથી.
સવારના નજર પડી મારી એક એવી નોટિસ પર કે જેમાં જણાવવામાં આવ્યું હતું કે તમે ભાડુઆત છો. 20 વર્ષ પછી તંત્ર એવું જણાવે કે તમે ભાડુઆત છો અને બજાર કિંમત પ્રમાણે તમને 50 મીટર જગ્યા સર્વે નંબર 43 ઉપર આપવાની થાય છે. તમે બજાર કિંમત પ્રમાણે શું એ લેવા તૈયાર છો? જો છો તો એ બાબતની સહમતિ 30 દિનમાં આપજો. પરંતુ એ બજાર કિંમત જોવા જઈએ તો અત્યારે ત્યાં સ્થાનિકે મળી રહેલા પ્લોટથી પણ થોડી વધારે કિંમત છે. એટલે 20 વર્ષ પછી પણ સરકાર આવી ક્રૂર મજાક કરી શકે છે, એમાં કોઈ શંકા નથી. મકાન માલિક અને ભાડુઆતોના સંબંધોની આજે ચર્ચા કરી. વિશેષ ચર્ચા આવતા એપિસોડમાં કરશું. ફરીથી કરશું નવી કંઈક કાયદાની વાત, ફાયદાની વાત. ત્યાં સુધી મને રજા આપજો. જય હિન્દ, જય ભારત.
ગોવિંદ દાફડા લો ઓફિસ હંમેશા આપની માટે એવું કામ કરતું રહ્યું છે કે જેનાથી આપને ફાયદામાં હોય, અને એટલા જ માટે હું દર સોમવારે કરું છું કાયદાની વાત, ફાયદાની વાત. આ સોમવારે પણ કરશું આપણે કાયદાની વાત, ફાયદાની વાત. તો ટ્યુન ઇન, જોડાયેલા રહેજો. ફરી મળશું, ત્યાં સુધી રજા આપજો. જો હજુ સુધી મારું ચેનલ સબસ્ક્રાઇબ ન કર્યું હોય તો સબસ્ક્રાઇબ કરજો, નોટિફિકેશન ઓલનું બટન ઓન રાખજો, જેથી કરીને મારો અપલોડ થતો વિડીયો સૌથી પ્રથમ આપને મળે.